આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ
રામ રામ રામ રામ રામ રામ. એ હાલો હાલો માનવીયું મેળે.
નીલમબેન કોણ ગાલ ગીત ગાયો હતા?
કાલ મેળે में નહીં વેનો આનંદબા?
સાચી ગાલ નીલમબેન. મેળો જોકો આય ને એની તૈયારી તળા બોર ચાલુ આય. હમીરસર જે કાંઠે ઠેક ઠેકાણે સ્ટોલ લગી રહ્યા આઈ અને કાલથી સાતમ આઠમ જે મેળે जी શરૂઆત થીંદી. અને મેળો એટલે આય ને સે જેડા માનવ મેરામણ ઉમટે, માનવીય જો મિલન સ્થળ એટલે મેળો. અને મેળે में કોરો થઈએ તો મેળે में મોજ અચે અને એ મોજ આય ને માળું કે જીવન જીવે લે કરે પ્રેરણા દે અને અગિયા વધારે.
હા, અને આનંદભા જડે મીંહ પાણી ખાસા થયા હોય ને તડે મેળે जी રંગત ઓર જામે.
સાચી ગાલ.
મેળા વડે ભાગે આય ને સે વરસાદ जी મોસમ અચી વને ને અને સરખા મીંહ પાણી થઈ વ્યા વે, મોલ લહેરાંદા વે, સીમાડે में ઘા પણ લહેરાંદા વે, એટલે ખેડૂ પણ ખુશ વે, આડું પણ ખુશ વે અને વરસાદ અચે એટલે દરેક માળું ખુશ વે અને એન જે કારણે મેળે जी રોનક જામે.
ખુશ રેજી જગ્યા એટલે મેળો, માનવ મેરામણ જો મિલન સ્થાન એટલે મેળો. મેળે में આય ને નીલમબેન, મેળો આય ને ખાલી મેલે જો સ્થાન ના, મેળે જે કારણે માળું ભેગા થઈ ને એન જે કારણે ઘણે મળે સ્ટોલ વેપારી એની મીણી કે ધંધા રોજગાર મળે અને રોજગારી જો સાધન પણ મેળો હોય. અને હી મેળે મેળે જા લાભ હઈ અને જોકો માળું મેલ્યા ન હોય ને ઘણે ટાઈમ સે પણ મેળે में ભેગા થઈએ.
સાચી ગાલ.
અને નીલમબેન હિકડી ગાલ કર્યા, હિન્દી ફિલ્મ હોય ને એન में કોરો હૂંદો ખબર હે, જોકો મેળો હોય ને એન में બહુ બા અલગ થઈ વેને, છૂટા પઈ વેને, બિછડી વેને, એડો મેં થીંદો પણ પાકે त મેળે में મિલન સ્થાન બનાવણું.
હા, અને આનંદભા હાણે રેયાણ जी શરૂઆત કંદાસીं हिकिड़े ભજન સે અને પોઈ પા ચોરે जी અજ जी जेको ટ્રાઇકોડર્મા जी ॻाल्हि आहे न ई कंदासीं।
થોડી ॻाल्हि त અઘરી आहे ઘણે પણ અહીં સહેલી કરે ને ચવંદા અहिड़ी મૂંખે આશા आहे.
રેયાણ जी અॻियां ॻाल्हि કરિયો ને त નર્યો ખેતીવાડી आहे न इन जो કમ आहे न से ઓખો કમ, ઘણે મળે મહેનત કરણી ખપે, મોલ जी ચાકરી કરણી ખપે, એન કે ખાતર પાણી ॾियणा ખપે, તॾहिं મોલ ઉગે.
નીલમબેન એટલો મળે કરે છતાં પણ કુદરત તે ભરોસો પણ રખણો ખપે અને કુદરત તે સવડી ઉતરે અને વરસાદ પાણી બરાબર થઈએ, સમયસર થઈએ, પ્રમાણસર થઈએ त મોલ ખાસો ઉતરે ને ખેડૂત પાકે લાભ તજ થઈએ.
હા, પણ આનંદભા વાતાવરણ में વિષમતા હુએ, પૂરો સૂર્યપ્રકાશ ન નિકરે, તડકા ન નિકરે, છાંબલો વે, त મોલ में રોગ જીવાત પણ અચે. અને પાછી વિશેષ ગાલ ક વિશેષતા કોરો આય ખબર આય કે કુદરત અમુક રચનાઓ અहिड़ियूं કઈ આહિનિ ક ઝેર જો મારણ કી ઝેર ચવાજે, અहिड़ी જ રીતે ખેતીવાડી में પણ જેકો રોગ જીવાત અચે ન त इनखे ॿई જીવાતूं इन जो नाश करे विझे अने ખેતીવાડી કે ઉપયોગી थिए।
બરાબર.
त अहिड़ी जेकड़ी ઉપયોગી थिए न अहिड़ी વસ્તુ आहे ટ્રાઇકોડર્મા.
બરાબર.
હાણે ही ટ્રાઇકોડર્મા કોરો आहे ઈ કે ખબર आहे?
ના ખબર आहे, ચો त ખબર પે.
ટ્રાઇકોડર્મા आहे न, ई हिकिड़े પ્રકાર जी ફૂગ आहे अने ज़मीन में आहे न ई કુદરતી રીતે નેરેલે મિલતી વઈ. પણ હાણે કોર થયો आहे ક ખેતીવાડી में વધુ પડતા જેકો રસાયણ જો ઉપયોગ થયો ન, इन जे कारणे ही ફૂગ કુદરતી રીતે જેકો थींदी वई न, ई उगे जो प्रमाण, ई ફૂગ जो પ્રમાણ ઓછો થઈ વિયો અથવા त केॾाक केॾाक त ही समूरी નષ્ટ પણ થઈ વઈ आहे. પણ इहा न हाणे पाण खे मथाનું इनखे उमेरणी पए थी।
બરાબર.
અને જૈવિક નિયંત્રણ તરીકે એ ટ્રાઇકોડર્મા ફૂગ आहे न, ई વપરાજે थी।
બરાબર.
અને એ પાક કે જેકો નુકસાન પહોંચાईंदा વે न રોગ જીવાણુ, इन जो ई નાશ કરે थी। ટ્રાઇકોડર્મા जूं आहिनि से घणे मिड़े પ્રજાતિयूं आहिनि, પણ इन में जानू ॿ પ્રજાતિयूं अहिड़ियूं आहिनि जंहिंजो नालो आहे ટ્રાઇકોડર્મા વિરીડી અને ॿई आहे ટ્રાઇકોડર્મા હાર્ઝિએનમ.
બરાબર.
હાણે ही ॿ आहे न, इन जो खेती में बहु પ્રમાણ में ઉપયોગ थिए थो, बोरो ઉપયોગ थिए थो ई। અને કોલાય थिए थो त ई आहिनि से મગફળી जे પાક में इन जी ઉપયોગીતા વિશેષ आहे। અને મગફળી જે પાક में कहिड़ी रीते જૈવિક નિયંત્રણ કરે थी न, इन जी ॻाल्हि करियां न त મગફળી जा क ભૂતળી जे પાક में जेको રોગ પેદા કરીએ न, अहिड़ी ફૂગ પણ थिए અને इन जो नाश करे न, अहिड़ी ફૂગ પણ थिए।
બરાબર.
એટલે ટ્રાઇકોડર્મા आहे न, से ભૂતળી जे પાક में जेको રોગ પેદા કંદલ ફૂગ आहे न, इन जो નાશ કરે थी।
બરાબર.
અને इन जे कारणे आहे न से મગફળી જો સુકારો आहे, इन जे મોડ જો કોવારો आहे, ક ડોડવે જો સડો आहे અથવા त ધોરી ફૂગ અચે, એની મણી જો નિયંત્રણ ટ્રાઇકોડર્મા દ્વારા કરે સઘાજે થો.
બરાબર.
ॿिયો ટ્રાઇકોડર્મા જમીનજન્ય જેકો ફૂગ વે ન, એન મથે કોર કરે પરોપજીવીકરણ કરે અને જેકો પાકે પાક કે નુકસાન કંદલ ફૂગ आहे न, इन जी કોશિકા इन जो નાશ કરે વિઝે थी અથવા त इन जी વૃદ્ધિ કે અટકાए છॾે, એટલે પાક કે ઇનસે રક્ષણ મિલે.
બરાબર.
ॿिયો પાક जी વૃદ્ધિ खे પ્રોત્સાહન પણ ॾिए थी ટ્રાઇકોડર્મા. મગફળી જે ભૂતળી જે મૂળ जी આજુબાજુ इन जो जेको પોષક તત્વ आहे न, इन जो શોષણ પણ વધારે ટ્રાઇકોડર્મા વિझो न तंहिंसे। અને જમીન में रहेलो અદ્રાવ્ય ફોસ્ફરસ आहे न, इनखे દ્રાવ્ય બનાए ने છોડ કે ॾे, એટલે છોડ કે પોષણ વધારે મિલે.
બરાબર.
અને ભૂતળી જે પાક में હોર્મોન ॿिया जेको वे न, ई पण उत्पन्न करे, એટલે મૂળ ને ડોડવે जी વૃદ્ધિ વધુ थिए અને इन जे कारणे ભૂતળી जो उत्पादन વધુ મિલે.
એટલે જેકો ભૂતળી જે પાક में आहे न, વૃદ્ધિ ઉત્તેજક જો કમ ટ્રાયકોડર્મા કરે અને એનસે જેકો ઉત્પાદન में પણ વધારો થઈએ અને ઉત્પાદન में વધારો થઈએ त સીધી ॻाल्हि आहे કે ખેડૂત કે લાભ થઈએ અને લાભ जी ॻाल्हि त पाण રેયાણ में અચૂક કરીએ જો પ્રયાસ કંदा
ટ્રાઇકોડર્મા કરે. હાણે ટ્રાઇકોડર્મા ફૂગ आहे न, ई એન્ટીબાયોટિક ઉત્પન્ન કરે. પાણ खे માણહूअ खे की રોગ લાગુ પए ને એન્ટીબાયોટિક દવાઉં ॾिने में અચે ન, અहिड़ी ज रीते ટ્રાઇકોડર્મા પણ हिकिड़ो એન્ટીબાયોટિક आहे, એટલે ई મગફળી में ઉપયોગી आहे. ॿियो ज़मीन जी ફળદ્રુપતા में પણ ઇનસે વધારો थिए.
બરાબર.
ઇનસે કોર थिए तो जेको કાર્બનિક પદાર્થ रहेला आहिनि ज़मीन में, ई ટ્રાઇકોડર્મા इन जो વિઘટન કરે, એટલે जेको માઇક્રોબાયોલોજીકલ ગતિવિધિ आहे न ज़मीन में, ई वधे, सूक्ष्म जीवाणुअ जी ગતિવિધિ વધે અને ज़मीन जी ફળદ્રુપતા સુધરે थी। અને जेको રાસાયણિક જંતુનાશક જો ઉપયોગ आहे न, इन में ઘટાડો थिए थो।
બરાબર.
એટલે ખર્ચ ઓછો थिए, પાણી જો પ્રદૂષણ થીંદો પણ અટકે ને જમીન જો પ્રદૂષણ પણ અટકે, એટલે ही ફૂગ પણ ઉપયોગી आहे.
એટલે નીલમ બેન, અજ જેકો જમાનો आहे इन में કોઈ પણ કમ વે, ખેતી વે त કરકસર યુક્ત હોણી ખપે અને એ કરકસર યુક્ત ખેતી में ટ્રાયકોડર્મા ખૂબ મહત્વ જો ભાગ ભજવે थी અને જેકો કરકસર થઈએ, પૈસા બચે, એ સીધી ॻाल्हि आहे કે આવક में વૃદ્ધિ કરીએ. એટલે हिकिड़ो न हिकिड़ो બોજડી ॻाल्हि आहे અને ટ્રાયકોડર્મા જો ઉપયોગ વ્યવસ્થિત રીતે ખેડૂત કરીએ त જમીન પણ સુધરે અને ઉત્પાદન में પણ વધારો મળે.
સાચી ॻાલ્हि. હા, અને રસાયણ જો ઉપયોગ ઓછો થીંદે, ફરી પાછી ટ્રાઇકોડર્મા पंहिंजी रीते પણ ઉત્પન્ન थिए ज़मीन में, त ई વધુ સારી ॻाल्हि आहे. અને આનંદભા, હાણે મેસેજ પણ ઘણે મિળે અચી વિયા આહિનિ, त जेतिरा મેસેજ गिनाजे एतिरा गिनी गिनो.
નીલમ, મેનિયા મોધી મેસેજ આયો आहे पंहिंजा નિયમિત શ્રોતા સમા ગોગાવાળા હાલે માન્ચેસ્ટરથી નરેશભાઈ ભટ્ટ જો જજા કરીને રામ રામ ચહેતા. જો હેમંત ચૌહાણ જે સ્વર में કૃષ્ણ ભજન ખાસો લગો, ટ્રાયકોડર્મા માહિતી ખાસી લગી અને કાનુડો કાળો કાળો ભજન પણ ખાસો લગો ને ખાસ કરીને એની જો નેંઢો ડોયત્રો હોય ને દૈવત, ઇનકે હી ભજન ખાસો લગો.
બહુ સરસ ॻાલ્हि आहे.
અને ઈ કાનુડો જાય, બાળ સ્વરૂપ કાનુડો જાય અને 5 મહિને જો આય પણ ધ્યાનથી સુણે તો.
અરે વાહ.
અને હી आहे न पंहिंजे ભજને जी जेको असर आहे न, हिकिड़ी ई बताए थो अने ही पॉजिटिव इम्पैक्ट चवाजे એટલે હકારાત્મક અસર आहे न, इन जो લક્ષણ आहे।
સચી ॻाल्हि आहे।
પોઈ જો મેસેજ आहे पंहिंजा સત સમંદર પાર અहिड़ा નિયમિત શ્રોતા અहिड़ा મહેન્દ્રભાઈ દરજી મોમ્બાસા કેન્યાથી જજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ નિયમિત સુણે તા, કાર્યક્રમ કે પસંદ આય. અજ જો હેમંત ચૌહાણ જો સ્વર જો ભજન ગમ્યો, નારાયણ સ્વામી સ્વર में ભજન ગમ્યો, ટ્રાયકોડર્મા માહિતી પણ ગમઈ અને કાર્યક્રમ સુણે તા અને કંઈક લખી હલાયો ટેમ હૂંદો તો જરૂરથી એ પણ સામેલ કંદાસી કાર્યક્રમ. પોઈ જો મેસેજ आहे પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જજા કરીને રામ રામ ચેતા અને એની કે ભજન ખાસો લગો, એ પણ हिकिड़ो ભજન ચઈ હલાયો અને જરૂરથી પૂરો કંદાસી મેળ મોકે તે અને ટ્રાયકોડર્માજી ઉપયોગીતા વિશે जी માહિતી પણ ઉપયોગી લગી અને ચેતા કે ગાંધીધામ में ડીપીટી ગ્રાઉન્ડ में મેળો ભરાજે તો અને અજ સવાર જો ઝરમર વરસાદ પણ પયો અને નારાયણ સ્વામી જે સ્વર में ભજન પણ ખાસો લગો. પોઈ જો મેસેજ आहे મરિયમબેન જો ચોબારીથી જજા કરીને રામ રામ ચેતા અને ચેતા અજ માહિતી અસીં સુણો તા અને મરિયમબેન અસીં અહીં જેકો સુણો તા એન जी નોંધ ગિનો તા.
બરાબર आहे.
અને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, ધીયાબેન, હસીનાબેન અને કણખોજા મલુકબા મળે જજા કરીને રામ રામ ચેતા.
त पंहिंजा पण इन्ही खे जजा करे ने राम राम. અને આનંદ બાપ પોए कंहिंजो मैसेज
પોઈ જો મેસેજ आहे માધાપરથી નિયમિત શ્રોતા અहिड़ा નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા જજા કરીને રામ રામ ચેતા અને આઝાદીજી પર્વ जी શુભેચ્છાઓ પણ ॾियनि था અને હેમંત ચૌહાણ જે સ્વર में ભજન ખાસો લગો, માહિતી ઉપયોગી લગી સે પણ ચેતા.
બરાબર.
પોઈ જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ જો, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મળે જજા કરીને રામ રામ ચેતા અને હેમંત ચૌહાણ જે સ્વર में ભજન ખાસો લગો અને કાર્યક્રમ में રજૂ થીંદી માહિતી ગીત મેળે કે ખાસા લગે તા.
બરાબર.
અને નીલમબેન, પોઈ જો મેસેજ आहे અલ્કેશભાઈ જો કોટડા ચકાથી જજા કરીને રામ રામ ચેતા અને એની ભેગા અહીં સરોજબા, એની જા પુત્ર હિરેન્દ્રસિંહ ગોહિલ મળે જજા કરીને રામ રામ ચેતા અને એની કે હેમંત ચૌહાણ જે સ્વર में ભજન ખાસો લગો. પોઈ જો મેસેજ आहे મનોજભાઈ ઠાકોર જો જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ ને ગામ મોરવાડા. મનોજભાઈ, રાજુભાઈ, પ્રિયાંશી, વિવાન, અયાંશી, વિપુલભાઈ મળે જજા કરીને રામ રામ ચેતા.
त पंहिंजा पण इन्ही खे जजा करे ने राम राम.
પોઈ જો મેસેજ आहे રૂપેશભાઈ ચુડાસમા, ગામ પરધરી, મોચી બજાર, રાજકોટ, એ પણ જજા કરીને રામ રામ ચેતા. એની ભેગા એની જા પરિવારજન પણ જોડાયેલા આહિની. નીલમબેન, કેટલાક ઓડિયો મેસેજ આવી સે પણ ગિની ગિનો.
રામ રામ આનંદ ભા, નીલમબેન, મેળી શ્રોતા મિત્રો કે આદિપુરથી વિષ્ણુભાઈ દરજીના જાજા કરીને રામ રામ. ભૂતળી જી ખેતી વિશે जी માહિતી ખાસી લગી, ગીત ભજન સરસ.
રેયાણ કાર્યક્રમ નંબર 1.
વિષ્ણુભાઈ દરજી પણ કચ્છી में બોલે તા અને એની કચ્છી સુણીને આનંદ થયો. જિગ્નેશભાઈ પરમાર કલ્યાણપર મંજલથી જેજા કરીને રામ રામ ચેતા અને નીલમબેન બ્યા પણ મેસેજ અહીં ઓડિયો સે ગિની ગિનો.
ખત્રી કોલોની નવાંજરથી ગાલ કયાં થો. મુંહિંજો નાલો અબ્દુલ કાદર ખત્રી. ગઈકાલ જો કાર્યક્રમ સારો લગો. શંભુ શરણે પડી એ ભજન નારાયણ સ્વામી ગીત સારો લગો. સાથે સાથે મા બાપ જો જેકો ગીત ગરબો હો, મારી શેરીએથી કાન કુંવર આવતા રે રોલ, તો સાતમ આઠમ અચે તી, એન લાઈ અનુલક્ષીને જેકી રજૂ થયા એ ગીત સારા લગા. સાથે સાથે ખેતીવાડી વિશે જેકો માહિતી ॾिनी में આવી એ પણ સારી લગી. અસાંજો વોઇસ મેસેજ ગણો એ પણ સારો લગો. અને અॼु પણ કાર્યક્રમ સુયો આહે, એ પણ કોઈ વિગત આંકે અચીંદે કાર્યક્રમ में ॾીંદાસીं.
રેયાણ સુણદલ મિણી ભા ભેણ કે જીજા કરીને રામ રામ. આનંદ આંકે જીજા કરીને રામ રામ. નીલમ બેન રામ રામ. બ ત્રે ॾીંહं રેયાણ ન સુણાણી और થોડો સુણે में મોડો થયો. કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, બાપુજી સ્વર में ભજન ખાસો લગો. त इन में મૂંખે हिकिड़ी રચના યાદ આવી કે રાધા જે અંગ તે ચંદન લગાયો કે ન લગાયો કોર ફરક પે. રાધા જે અંગ તે ચંદન લગાયો કે લગાયો ન લગાયો કોર ફરક પે. અને કાનુડે જે અખીએ में આંજણ લગાયો કે ન લગાયો કોર ફરક પે. નિઢપણ જો સખો અहिड़ो સુદામા, નિઢપણ જો સખો અहिड़ो સુદામા, इन વટि મહેલ હોય કે ઝૂંપડો હોય કોર ફરક પે. મિણી ભા ભેણ સુણદલ કે જીજા કરીને રામ રામ.
પણ અસાંજા શ્રોતા મિત્ર અસાંખે મેસેજ ન કરીએ त ઘણે ફરક પે. અને આનંદભા,
નીલમબેન, हिकिड़ो મેસેજ અચી વિયો સુરેશભાઈ રાઠોડ જો ગાંધીનગરથી, પણ જેજા કરીને રામ રામ ચેતા. અને હિન સાથે અॼु जी રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, त गिंदासीं બારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ. હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ'રૅયાણ’ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.
આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. હવે થોડી જ વારમાં.